મને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ છે, વાલનો પ્રોબ્લેમ છે, સુવાસનો પ્રોબ્લેમ છે.
સો નમસ્કાર મિત્રો, મળી રહ્યા છે આપણે ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર અને હું છું આપનો ફ્રેન્ડ કરણસિંહ સોલંકી. મિત્રો, આજે એક બા સાથે આપણે મુલાકાત કરવાની છે, જેઓ બે દિવસ પહેલાં જ આપણા ટેકો દિવ્યાંગ આશ્રમની અંદર આવ્યા છે અને ક્યાંથી આવ્યા છે, કેવી રીતના આવ્યા છે અને શું થયું હતું એમની લાઈફમાં, આ વિડીયો આખો જોજો અને મળીએ છીએ બા સાથે. સો મિત્રો, આપણી પાસે એક સુરતથી બા આવેલા છે, બે કે ત્રણ દિવસ થયા છે હજી, અને શા કારણે એમને આપણા આશ્રમમાં આવવાનું થયું આપણે એમની સાથે વાત કરીએ. બા, નામ શું છે તમારું?
રાધાબેન પ્રકાશપુરી ગોસાઈ.
બા પોતે ભૂદેવ છે ને શું થયું હશે એમની લાઈફમાં કે આપણા આશ્રમનો સહારો લેવો પડે છે? બા, શું થયું હતું?
ઘરમાં મારે ઓ છે ને કામે જાય ને બધું મારા માથે કામે લાગી જાય. બે છોકરા મારા આખો દિવસ સાચવવાના. એ લોકો સાંજે આવે તો બી કામ નહીં કરે ને કંઈ પોયરા નહીં સાચવે. મને હાર્ટ એટેકનો પ્રોબ્લેમ છે, વાલનો પ્રોબ્લેમ છે, સુવાસનો પ્રોબ્લેમ છે. મારાથી કામ નહીં વધારે થાય, હું થાકી જાઉં તો બી મારે બધું કરવું પડે.
બા, તમને હાર્ટનો પ્રોબ્લેમ છે?
હા, વાલ એક હુમલો આવી ગયો.
એટલે પહેલાં કંઈ એક બાને એક અટેક ઓલરેડી આવી ગયેલો છે અને ઘણી બધી તકલીફથી સફર કરી રહ્યા છે. બા, બીજું શું કહેશો?
આ હાથનો પ્રોબ્લેમ છે, અહીંયા ક્રેક પડી ગયેલો છે, અહીંયા નસ ચોંટી ગઈ, માટે હાથે વાહન બી નહીં ગઈ તો બી હું ચાર આંગળીએ વાહન ગઉં, કચરા પોતા કરું.
તો તમા તમારા ઘરમાં કોણ કોણ છે બા?
ખાલી ઓહ ને છોકરો ને એમના બે છોકરાનું બસ. મારા હસબન્ડ ઓફ થઈ ગયેલા.
તો શું નામ છે તમારા છોકરાનું?
રોની.
રોહન.
છોકરાનો કોઈ વાંધો નહીં, છોકરો તો બહુ સારો છે મારે. આખા
તો પછી તમારો છોકરો તમારા એમની વાઈફને કંઈ કહેતો નથી?
કે મારે બી એને પણ એ બહુ નાગુ ઘર ગારો બોલે, આપણાથી સંભળાય નહીં એવું બોલે.
તો તમને અહીંયા કેમ આવવાનું થયું?
મેં અહીંયા નથી આવતી, મેં ઘરેથી નીકળી ગયેલી ઠેલા ભરીને, જ્યાં જવાય ત્યાં જતી રહી.
એટલે કોઈને કહ્યા વગર નીકળ્યા હતા?
ના છોકરાને ખબર હતી, નતો નીકળવા દેતા તો બી મેં બહાનું કરી નીકળી ગઈ કે બાંધતા જાઉં છું એમ કરીને. તો આ લોકો મને ડેપો પર મળી ગયા, તો મને મેં પૂછ્યું તમે ક્યાં જાઓ? તો કે આશ્રમમાં. તો મેં કહું મને બી હાથે લેતા જાઓ તમારી. તો એ લોકો મને અહીંયા લઈને આવ્યા. હા,
અને તમારા જે છોકરાના છોકરા જે છે, છોકરી કે છોકરા એવું કશું ખરું?
એક છોકરી ને એક છોકરો છે.
કેટલી ઉંમર છે?
સવારથી એકની સાત વર્ષની છોકરી, છોકરો ચાર વર્ષનો. આ લોકો સવારના આઠ વાગ્યાના કામે નાહી જાય તો સાંજે સાત વાગે આવે.
તો તમારા છોકરાનું વહુ શું કામ કરે છે?
છોકરો હીરાની ઓફિસમાં જાય ને ઓહ છે તે એક બંગલામાં જાય છે.
બરાબર.
વહેલું કામ પતી જાય તો બી ત્યાં ડેપોમાં બેસી રહી, પોયરા હાચવવા પડે તો એને.
મિત્રો, પોતાના છોકરા જેને સાચવવા માટે એમના સાસુના આશ્રય મૂકીને જતા રહે છે અને કદાચ જોબથી વહેલા છૂટે તો બસ ડેપોમાં બેસી રહે. કેમ? કેમ કે એમને પોતાના છોકરા સાચવવા પડે.
એને નથી ગમતા છોકરા બી. તો મેં કીધું મને અહીંયા આશ્રમમાં મૂકી જાઓ, હું અહીંયા છોકરા બી હાચવી લઈને મોટા બી કરી લઉં. છોકરા મારા વગર રહેતા નહીં, કારણ કે જન્મ ત્યારથી જ મારી પાસે. એ લોકો તો સવારના નાહી જાય બેવ જણ.
આવું કરે એ લોકો.
શું નામ છે છોકરા છોકરીનું?
છોકરીનું નામ છે તે કાયરા અને છોકરાનું નામ વિહાન છે. બહુ લાગણી છે મારી હાથે કે એ લોકો મારા વગર નહીં રહી શકે, હું એ લોકો વગર નહીં રહી શકું, પણ શું કરું, આવું કરે એ લોકો.
રોનીભાઈ છે ને તમારા છોકરાનું?
હા.
રોનીભાઈ, આ જે છે તમારા માતા છે. હવે હજી કદાચ એમને કંઈ તકલીફ ના હોતી તો આપણે સમજતા, પણ બા પોતે હાર્ટ પેશન્ટ છે, એમને વાલનો પ્રોબ્લેમ છે, ઓલરેડી એમને એક હાર્ટ એટેક આવી ગયેલો છે. હવે આ ટાઈમે તમારા આશરાની જરૂર છે, ના કે આશ્રમના આશરાની. મિત્રો, આ વિડીયો જેમ બને એમ જેટલો બને એટલો શેર કરો અને રોનીભાઈ સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડજો, કે આ એક માતા જે છે પોતે હાર્ટ પેશન્ટ હોવા છતાં ઘરનું બધું જ કામ, ઘરના કામ તો ઠીક, પણ એમના જે બાળકો છે એ પણ સાચવવા પડે છે.
આજે બે બાળકોને સાચવવાની હેલી વાત નથી. બધું એટલે બધું જ એ લોકોનું કરવાનું, સ્કૂલ મૂકવા જાઓ, લેવા જાઓ, બધું જ કરવાનું. એ લોકોનું સંડાસ બને બધું જ કરવાનું આપણે. તો
તમારા હસબન્ડને ઓફ થઈ ગયા કેટલો ટાઈમ થયો?
પહેલાં કોરોનામાં સાતમા મહિનામાં ઓફ થઈ ગયા, આઠ તારીખે મારે.
ત્યાર પછી તમે તમારા છોકરા એમની જોડે જ રહેતા હતા?
હા, મારું પોતાનું ઘરનું ઘર છે તો મેં જીવતે જીવ છોકરાના નામે કરી દીધું કે ચાલ એક જ દીકરો, દીકરો સારો છે મારે, એનો કોઈ વાંધો નથી મને.
તો તમારે
એ તો અત્યારે બી રહે મારા વગર, પણ શું કરું મેં?
રોનીભાઈ, તમને તમારા મા પ્રત્યે લાગણી છે, તમારા મા એવું કહે છે, પણ આ કેટલું યોગ્ય છે રોનીભાઈ કે તમારા હોવા છતાં પણ તમારા માતા જે છે એમના આશ્રમનો સહારો લેવો પડે છે? આ કેટલું યોગ્ય છે રોનીભાઈ? તમે થોડી ભાઈ થોડી ભાઈ તમને ચિંતા હોય ને આ મા વિશે, થોડીથી આ માને એક વખત લઈ જજો તમે.
ના, મારે જવું નથી હવે અહીંથી, અહીંથી નહીં જવું મારે.
ઠીક છે બા, કઈ કઈ વાંધો નહીં, બિંદાસ અહીંયા રહો, તમને કોઈ પણ પ્રકારની કોઈ જ તકલીફ નહીં આપવાની, બરાબર? અને કાલ ઉઠીને કદાચ રોનીભાઈ, હું તમારા વાઈફ માટે બે શબ્દો કહીશ કે બેન, તમારા છોકરા જે જોવો છો ને તમે તમારા સાસુ પ્રત્યે તમે જે કરો છો,
એ લોકો બે મારા લડે ને તેમાં મને બી ભૂખે મારે, રાંધે બી નહીં. અરે રે, મારાથી લોટ નહીં બંધાય, કશું થાય નહીં મારાથી હાથથી. એટલું રાંધી નથી ખવાતું. તો એમ કે સારું, એમ કે હું ઘેરે રમ, તું ને તારો પોયરો કામે જાય, એમ કે મને.
હમ
હા, આવું કે મને.
બેન, જ્યારે એક છોકરીનું લગ્ન થાય ને ત્યારે એનું જે સાસરું હોય ને એ જ એનું પિયર ગણો કે એના મા બાપ ગણો. અને બેન, તમારી એક ફરજ આવે છે કે આવા ઘરડા મા બાપની તમે સેવા કરો. બેન, તમે જ આવું કરશો તો આ મા ક્યાં જઈને ઊભા રહેશે?
આજે સાત વર્ષથી મેં હાર્ટ એટેકની દવા એ બંધ કરી દીધી છે.
બા, એવું નહીં કરવાનું, પણ દવા ચાલુ રાખો.
દર મહિને પૈસા કોણ આપે દવાના મને? તો હવે પાછી મને સુવાસ બહુ ચડવા માંડ્યો ને તો પાછું બતાવ્યું જીવન જ્યોતમાં, તો ત્યાંથી લખી આપી, તો હવે લાવું છું થોડી થોડી. મેં
કંઈ કંઈ નહીં બા, આપણે તમારી બધી જ દવા અહીંયા આપણે મફતમાં કરાવીશું. તમે જે બી પ્રોબ્લેમ છે અમે પ્રોપર ટ્રીટમેન્ટ આપણે અહીંયા આપીશું, બરાબર? અને તમને દરેક પ્રકારની જે બી તમારે તકલીફ છે એ બધી જ આપણે અહીંયા દૂર કરવાનો ટ્રાય કરીશું. અને કંઈ પણ કામ કરવાનું છે નહીં, શાંતિથી જમવાનું છે, ભગવાનનું નામ લો અને આરામ કરો.
આ કામ કરેલું છે ને એટલે અહીંયા બેસી રહેવાનું બી નહીં ગમે. તો હું કહું છું કંઈ કામકાજ હોય તો આપો.
ના ના, કઈ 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 જો બા, તમારે છે ને કામ કરવું હોય ને તો અહીં, ના ના, કામકાજ અહીંયા કોઈને આપણે કરાવતા નથી.
મેં
તમારે અહીંયા આપણે જે વૃદ્ધો છે એમની હારે વાતચીત કરવાની અને ભગવાનનું નામ લેવાનું, આ જ તમારું કામકાજ છે, બરાબર? અને શાંતિથી સવાર ચા નાસ્તો આવે, સાંજે ચા નાસ્તો આવે, બપોર સાંજે જમવાનું આવે.
ઘરવાળા હતા ને, અમે મંદિરના પૂજારી છે, પૂજા કરતા અમારે કોઈ જાતની આપદા નહીં હતી. મારે
બાબા, કઈ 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 વાંધો નહીં. મિત્રો, આ વિડીયો જેટલો બને ને એટલો શેર કરજો. અને સુરતમાં ભરૂચ, સુરત, અંકલેશ્વર, આ તમામે તમામ જગ્યાએ આ વિડીયો રોનીભાઈ સુધી પહોંચાડજો.
રોજ જોઈ
અને ભાઈ, જો તમે દરરોજ આ વિડીયો જોતા હશો તો આ વિડીયો પણ તમે જોશો, કેમ કે આ માં રડે છે ને તમને હાઈ લાગશે ભાઈ. આ ચોખ્ખા શબ્દ હું કહું છું, એક માનું રડવું એ બહુ મોટી હાઈ છે ભાઈ.
એને પૂછ્યું નથી, મેં ઘર બી એ લોકોના નામે કરી દીધું છોકરાને, ઓમને એને ખબર પડે એવી રીતના.
બા, રડશો નહીં, પેલા તો રડવાનું નહીં આપણે.
બોલો,
અહીંયા અહીંયા જે બી વ્યક્તિ આવે છે ને એને રડવાનું તો છે જ નહીં. અને અહીંયા જે બી વ્યક્તિ આવ્યા પછી એને ઘર તો સાંભળતું જ નથી, બરાબર ને દાદા?
મને નહીં આવડતું હવે, મને અહીંયા ગમી ગયું છે, મારે અહીંથી જવું લેવા આવે તો બી નહીં.
કઈ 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 વાંધો નહીં બા, તમે બિંદાસ અહીંયા રહો, બરાબર? કોઈ પણ જાતની તકલીફ નહીં લેવાની. રોનીભાઈ, તમારા માં છે ને એ આવવાનું તો હવે ના જ પાડે છે, પણ એક વિચારજો કે જ્યારે તમને જન્મ આલ્યો હશે ને ત્યારે એમને કેટલી તકલીફ પડી હશે. જ્યારે કોઈ સ્ત્રી પ્રેગ્નેન્ટ હોય છે અને જ્યારે તમે આ દુનિયામાં આવો છો ત્યારે પુરુષના શરીરના તમામે તમામ હાડકાં ભાંગી નાખે ને એટલું એમને દુઃખ થતું હોય છે. અને એ દુઃખ સહીને પણ તમને જન્મ આપે છે અને તમે એને જન્મ આપ્યા પછી આ માને આશ્રમનો સહારો લેવો પડે છે.
નાનો હતો ને તો હું નથી ખાતી અને હું મારા છોકરાને પેટ ભરતી કે નહીં છોકરું જુવાન છે એને પેટ ભરવા જોઈએ. હું પાણી પીને ભૂખે હુઈ જતી. આમ બે મા દીકરો જ હતા પહેલાં ને આ મારું બીજું ઘર હતું ગૌ આ બ્રાહ્મણનું. એ મેં છોકરા હાટું કર્યું હતું કે મારે તો જરૂર નથી માણસની, પણ આપણા છોકરા હાટું. એ માણસે મારા છોકરાનો આ રીતે લગ્ન પર્સન બધું કર્યું, પણ બિચારાને કોરોના થઈ ગયા. કોઈ દા છોકરાને એક શબ્દ બી નથી બોલ્યા, હાવકો બાપ તો બી. ઉલટી હું બોલું તો મને ખીજવાય કે છોકરાને નહીં બોલવાનું.
મિત્રો, આપણા ગુજરાતમાં એક કહેવત છે કે મા તે મા, બીજા બધા ઉકડાના બા. માં જે છે પોતે ભીનામાં સૂઈ અને દીકરાના સુકામાં સુવડાવે છે. આપણે કદાચ ભણતા હતા ત્યારે આ કવિતા પણ આવતી હતી, પણ હવે આ બધી વાતોનો કોઈ મતલબ તમારા જેવા લોકો માટે છે નહીં રોનીભાઈ. કદાચ તમારી પત્ની પહેલા તમારા માં આવે, એમના વિશે તો વિચારવું હતું. એમને તમારા નામે ઘર કર્યું, કેમ? કેમ કે મારો દીકરો સુખી રહે, એનું કુટુંબ સુખી રહે. માની આશા શું હોય તમારી પાસે? દીકરાનો પ્રેમ, તમારા દીકરાના જે છે એનો પ્રેમ, અને એમને બે ટાઈમનું જમવાનું જોઈએ, ભગવાનનું નામ લેવાનું
આજે દીકરાનો દીકરી ને દીકરો મારા વગર રહેતા નથી, માંદા પડી જાય છે. તો હું કઈ એક દાર મારથી દૂધ નહીં આપ્યું, એ ઘરમાં હતી ને તો મેં દૂધ નહીં લાવી, ખલાસ થઈ ગયું. તો તો કે તારી પાસે એટલા પૈસા નહીં મળે. તો મેં તું ઘરમાં હતી ને દૂધ લાવવા માટે, તો કે તું આ હિસાબે અમે નહીં હોય તો મારા પોયરાને ભૂખા મારતી હોય ને, મને આવું કહી. બોલો.
છે. કહીને બા શાંતિથી રહો, આરામ કરો, બિંદાસ રહો, અને કંઈ પણ તકલીફ હોય અમે અહીંયા જ છીએ, બરાબર? તમે અમને અહીંયાથી જ કોન્ટેક્ટ કરજો, કંઈ બી તકલીફ હોય, બરાબર? તમને ઓઢવાનું એવું આલ્યું છે ને? કંઈ નહીં આપ્યું તો હમણાં આલી દઈશું, બરાબર? ને રડવાનું છે નહીં બા, બરાબર? તો મિત્રો, આવા જે દીકરાઓ છે એમને વહુઓ, જેમની પત્નીઓ છે, એક શરમજનક છે આ વાત કે પોતાના મા બાપને જ્યારે ઘરડા છે ત્યારે એમને તમારા સહારાની જરૂર છે, ત્યારે તમે એ લોકોના આશ્રમના સહારે છોડી દો છો. અને અત્યારે પણ કદાચ એ બા અહીંયા આવ્યા છે, પણ તમે ક્યારેય ખબર અંતર પૂછી નહીં હોય કે મારા બા ક્યાં ગયા છે, મારી મા ક્યાં ગઈ છે. રોનીભાઈ, કાલ ઉઠીને તમારા છોકરા કે છોકરી તમારી જોડે આવું ના કરે એનું ખાસ ધ્યાન રાખજો, કેમ કે નાના બાળકો તમે જેવું કરો છો એવું જ એ શીખે છે. મિત્રો, આ વિડીયો તમને દિલને સ્પર્શી ગયો હોય ને તો જરૂરથી જરૂરથી આ વિડીયોને આગળ શેર કરજો. અમારો ઉદ્દેશ્ય માત્ર એટલો જ છે આ વિડીયો બનાવવા માટે કે જે બાળકો છે એમના મા બાપ ને આ રીતના તરછોડી ના દે. ખરેખર આ ઉંમરમાં એમની તમારી જ જરૂર હોય છે, પરંતુ તમારા જેવા તમારા જેવા જે સંતાનો છે તરછોડી રહ્યા છે. આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ છીએ. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, અને ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન. અને વિડીયોને જેમ બને એમ વધુ શેર કરો અને અમારી આવા જ ચહેરા જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ, અને Mahipatsinh ચૌહાણ જે આપણું ઇન્સ્ટાગ્રામ પેજ છે અને યુટ્યુબ ચેનલ છે ત્યાં સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે.